જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ ઇકો કાર જોઈ રહ્યા છો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ ઇકો કાર ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વીડિયો પૂરો જોજો, બધી જ માહિતી મળી રહે છે. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે વાહનની બધી જ વિગતો મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી. તમે મારુતિ ઇકો કાર જોઈ રહ્યા છો, તે વેચવાની છે. મોડલ બે હજાર એકવીસના મોડલની આ ઇકો કાર છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. એન્જિન પાવરફુલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ ઇકો કાર વેચવાની છે. કંપની કન્ડિશનની અંદર તમને આ ઇકો જોવા મળશે. ફ્યુલ વિશે જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ઇકો ગાડી જોવા મળશે. પાર્સિંગ જીજે દસ જામનગરનું પાર્સિંગ છે. ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચવાની છે. કંપની કલરની અંદર તમને ઇકો કાર જોવા મળશે. ટાયર પણ સારા, વીમો શરૂ છે એ ગાડીના માલિક જણાવે છે. કિંમત વિશે જણાવું તો પાંચ લાખને ત્રીસ હજાર આ ઇકોની કિંમત રાખેલી છે. તે કિંમત ફિક્સ નથી, હજી તેમાં ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ઇકોના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ઇકો ઓગણસિત્તેર હજાર કિલોમીટર ચાલેલી છે. આ ટીપટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની આ ઇકો કાર ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ઇકોવાળા ભાઈને કોન્ટેક કરી શકો છો. અને તમે જ્યારે પણ જોવા જાઓ ત્યારે ભાઈનો કોન્ટેક કરીને જાઓ. જો ઇકો વેચાઈ ગઈ હશે તો તમારે ધક્કો થશે. આ ઇકો તમને ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ઇકો તમને પ્રોપર જામનગર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ઇકોની ખરીદી કરી શકો છો. ઇકોવાળા ભાઈનો નંબર વિડીયોના નીચે તમને મળી રહેશે. ઇકોવાળા ભાઈનો નંબર અઠ્ઠાણું બે પચાસ પાંસઠ એક બેતાલીસ આ ઇકોવાળા ભાઈનો નંબર છે. આ ઇકોમાં આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી જોવા મળશે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને ઇકો ગાડી જોવા મળશે. આ આ ગાડીમાં એસી સાઇડ એમ જણાવે છે આ ગાડીના માલિક. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ઇકો વેચવાની.